વડતાલ આચાર્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજની પંચોતેરમી જન્મજયંતિ નિમિત્તે ગત અઢાર ફેબ્રુઆરીથી વીસ ફેબ્રુઆરી પદયાત્રા કરી અમરેલીના સાવરકુંડલા સ્વામિનારાયણ મંદિરથી ગઢપુર સુધી હરિભક્તો જવા રવાના થયા હતા. આ હરિભક્તો આગામી એકવીસ તારીખે ભવ્ય શાકોત્સવની ઉજવણીમાં પણ જોડાશે. યાત્રામાં રાજુલાના કોવાયા તેમજ સાવરકુંડલા મોટા ગોખરવાડા, ચરખડિયા, નાના ગોખરવાડા, દેવળિયા, અમરેલી વગેરે ગામોથી સેંકડોની સંખ્યામાં હરિભક્તો સ્વયંભૂ જોડાયા. પદયાત્રીઓને કોઈ કષ્ટ ન પડે તે માટે રૂટ ઉપર જમવાની વ્યવસ્થા હરિભક્તો દ્વારા કરવામાં આવી છે. યાત્રાનું સફળ આયોજન ગઢડા ગોપીનાથજી મંદિરમાં રહી સેવા આપતા પાર્ષદ રમેશ ભગત અને સ્વામીની આગેવાનીમાં સમગ્ર પદયાત્રા થઈ રહી છે.
સાવરકુંડલાથી ગઢડા સુધીની આ પદયાત્રા અમૃત મહોત્સવને ઉપલક્ષની અંદર યોજવામાં આવી છે. વડતાલ ગાદીના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેર વર્ષને ઉપલક્ષમાં રાખીને સમગ્ર સત્સંગમાંથી અનેક પ્રકારના ભક્તિ પર્વના માધ્યમથી ઉત્સવો થઈ રહ્યા છે. આ વિસ્તારના હરિભક્તોના હૃદયની અંદર એક ભાવ હતો કે અમારે સાવરકુંડલાથી ગઢડા સુધીની પદયાત્રા કરી ભગવાનને રાજી કરવા માટે અને ધર્મકુળના રાજીપા માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સાવરકુંડલાથી આજે પ્રસ્થાન થઈ અને બાવીસમી તારીખે ગઢડા મુકામે પહોંચશે અને ત્યાં એકવીસમી તારીખે ગઢડાની અંદર શાકોત્સવનું આયોજન છે અને દેશ દેશાંતરથી હરિભક્તો એ શાકોત્સવમાં પણ ભાગ લેવા માટે બધા ગામોમાંથી હરિભક્તો આવવાના છે અને આ વિસ્તારના હરિભક્તો આ રીતે પદયાત્રાના માધ્યમથી એ શાકોત્સવની અંદર જોડાવાના છે. સૌરાષ્ટ્રને, ગુજરાતને દેશ વિદેશથી હરિભક્તો શાકોત્સવની અંદર તો આવી જ રહ્યા છે, પણ આ વિસ્તારના પદયાત્રાની અંદરથી જેમ જેમ આગળ ગામડાઓ જોડાતા જશે તેમ તેમ ખૂબ જ મોટા પ્રમાણમાં સત્સંગીઓ આ પદયાત્રાની અંદર જોડાવાના છે. પરમ પૂજ્ય લાલજી મહારાજ, શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ એ પણ યાત્રાની અંદર આવતીકાલે હરિભક્તોને દર્શન અને આશીર્વચનનો લાભ આપવા માટે પણ પધારવાના છે. એટલે આ રીતે યાત્રા ભક્તિ ભાવથી ખૂબ ઉત્સાહ અને ઉમંગથી આગળ વધી રહી છે.
મારું નામ જયાબેન છે, જયાબેન જીતુભાઈ સોવટિયા. અમે બાહડા ગામથી જોડાણા છીએ અને આ પગયાત્રા નીકળી છે તો ભેરાવથી આવ્યા છે લોકો, દેવકાથી આવ્યા છે અને બધાને બહુ આમ પગપાળાનો રસ છે. અને આપણે ગોખરવાળા આપણે બપોરા કર્યા, પછી આઈસ્ક્રીમ ખાધા અને ત્યાર પછી આપણે દેવકા દેવળિયા શરબત પીધું. ત્યાર પછી અહીંયા આપણે કણકોટના પાટીએ આઈસ્ક્રીમ ખાધા. આ તો તમે જાણો જ છો આ બધું. હા, આ ત્રણ દિવસનો છે કાર્યક્રમ.
મારું નામ પાર્ષદ રમેશ ભગત છે. હું અત્યારે શ્રી ગોપીનાથજી દેવ મંદિરમાં ગઢડામાં રહું છું અને અત્યારે અમે જે આયોજન કર્યું છે એ એક ભરો ભક્તિ પર્વ પદયાત્રા, કેમ કે અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેર વર્ષ પૂરા થાય છે અને અમૃત મહોત્સવ કહેવામાં આવે છે. એટલે બધાય કહે ને ગુરુના અને ઠાકોરજીના ઋણમાંથી મુક્ત થવા માટે શું કરવું, તો કે ગુરુના એક ઋણના મુક્ત થવા માટે તો ગઢપુર પ્રદેશના ગામડાઓમાં એવું બધા ઈચ્છે કે આપણે એક પદયાત્રા કરીને જઈ કે સાવરકુંડલાના આજુબાજુના વિસ્તારના ગામડાઓ અને આવતા રસ્તામાં બધા હરિભક્તો જોડાય અને ગુરુના ઋણમાંથી મુક્ત થાય અને ગોપીનાથજી મહારાજના ચરણ લગી હાલીને જાય અને ત્યાં જઈને મહારાજને પ્રાર્થના કરી કે અમારા ગુરુનું તબિયત શ્વાસ સારું રહે અને હરિભક્તોને ખૂબ આશીર્વાદ આપે અને પ્રેરણા બને એવી ગઢપુર પ્રદેશના તમામ ગામડાના હરિભક્તો જે કહેવાય ને કે મોટેરા આગેવાનો એને બધાએ ઉત્સાહીથી બધાએ જોડાણા. અને સવારે અમે સાવરકુંડલાથી નીકળ્યા ત્યારબાદ રસ્તામાં આવતા ગામડાઓમાં ઠેર ઠેર બધા સવારમાં ફલાહાર, નાસ્તા, પાણી, જમવાનું, કાંઈક ને કાંઈક પાંચ પાંચ કિલોમીટરે કાંઈક ને કાંઈક નાસ્તા પાણીના સ્ટોલ આવે અને હરિભક્તો એટલા ઉત્સાહિતથી છે કે અમારે કાંઈક સન્માન કરવું, અમે સન્માન કરવું. પણ બધા હરિભક્તો જોડાણા છે. ઓછામાં ઓછા અત્યારે બસો સવા બસો હરિભક્તો છે અને રસ્તામાંથી બધા જોડાય છે. આજની રાત અમારે અમરેલી છે, કાલની નાઇટ અમારે સાવંડ આવશે, પછી ત્રીજી નાઇટ અમારે ગઢડા અને એકવીસ બે બે હજાર ચોવીસને બુધવારે મહાશાકોત્સવનું આયોજન કરેલું છે. એ શાકોત્સવમાં ઓછામાં ઓછા પચીસથી ત્રીસ હજાર હરિભક્તો જોડાશે અને મહાશાકોત્સવ ઉજવાશે. એમાં વડતાલ ગાદીના ભાવિ આચાર્ય શ્રી એવા એકસો આઠ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ આવી અને સમસ્ત ગઢપુર પ્રદેશના ગામડાના હરિભક્તોને આશીર્વાદ આપી અને અમૃત મહોત્સવ નિમિત્તે ખુલ્લું મૂકવામાં આવશે.
મારું નામ કેપી સ્વામી છે. ગઢડા ગોપીનાથજી દેવ મંદિરમાંથી આ સંઘનું આયોજન કરવામાં આવ્યું છે. આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ દક્ષિણ વિભાગ એની ગાદીના વિદ્યમાન આચાર્ય અને એમનો પંચોતેર વર્ષ એટલે અમૃત મહોત્સવ આજે ચાલી રહ્યો છે અને લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે.
પંચામૃત મહોત્સવમાં સારંગપુર હનુમાનજી મહારાજનો એકસો પંચોતેર વર્ષનો મહોત્સવ ચાલી રહ્યો છે. અયોધ્યા રામચંદ્રજી ભગવાનની પ્રતિષ્ઠા થઈ રામલલ્લાની, એનો પણ આ જ વર્ષમાં મહોત્સવ ચાલી રહ્યો છે. ત્યારે દક્ષિણ વિભાગ દેશના ગાદીના આચાર્ય મહારાજ શ્રી એમના પંચોતેર વર્ષ થતા હોવાથી સત્સંગ સમાજમાં એટલો બધો ઉત્સાહ થયો છે, જેના કારણે સંતો અને હરિભક્તોએ ભેળા થઈ મહારાજશ્રીની પાસે પ્રાર્થના કરી કે અમે શું કરીએ, તો કે તમે એક સરસ મજાનું ભજન કરવા માટેનું આયોજન કરો. અને હરિભક્તો સંતોએ ભેગા થઈ અને નિર્ણય કર્યો કે ગઢડાની અંદર મોટો મહા ઉત્સવ કરવો છે, શાકોત્સવ. ત્યારે સાવરકુંડલાથી ગઢપુરની પદયાત્રા અને એ પદયાત્રાની અંદર હજારો લોકો લાભ લે, સત્સંગ કરે, ભજન કરે, એટલા માટે સાવરકુંડલાથી નીકળ્યા છીએ. રસ્તામાં બપોરા ગોખરવાળા કર્યા છે અને સાંજે અમરેલી રોકાવાના છીએ આજની રાત. કાલ ત્યાંથી નીકળી અને લાઠી ચાવણ રોકાવાના છીએ અને ત્યાંથી છેલ્લે ગઢડા રાત નાઇટ કરી અને એકવીસ તારીખે સવારે ભવ્ય શાકોત્સવ થશે. એમાં વડતાલ ગાદીના ભાવિ આચાર્ય લાલજી મહારાજ શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ પધારશે અને ગઢપુરના સંતોમાં એસપી સ્વામી, પૂજ્ય કોઠારી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજી, મોટેરા સંતો અને હરિભક્તો, પાર્ષદ અમારે સાથે છે રમેશ ભગત ચેરમેન શ્રી, તેમજ પાર્ષદો, સંતો, બ્રહ્મચારીઓ જોડાશે અને હજારો ભક્તો ગઢડાને ગામ દ્વારા બંધ રાખી અને મહામહોત્સવ કરશું, શાકોત્સવ. એમાં બધા પ્રસાદ લેશે અને લાલજી મહારાજ પધારશે, એમના અમૃત વચનનો આશીર્વાદનો લાભ લેશે, સંતોના આશીર્વાદનો લાભ લેશે. આ ભવ્ય કાર્યક્રમ સાવરકુંડલાથી ગઢડા સુધી છે. આ કાર્યક્રમની અંદર અત્યારે હરિભક્તો ખૂબ જોડાઈ રહ્યા છે અને ખૂબ લાભ લઈ રહ્યા છે.